અને હવે આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરની કટુડા નજીક કેનાલ ઓવરફ્લો થઈ. કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ઊભા પાકોમાં પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા જીરું, વરિયાળી સહિતના પાકો ધોવાયા છે. તંત્રની બેદરકારીથી ખેડૂતોના વાવેતરને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મોંઘું બિયારણ, મોંઘું ખાતર ખરીદી કર્યા બાદ વાવેતર કર્યું હતું અને કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોની બધી મહેનત પર પાણી ફરી વળ્યું છે, જેના પગલે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, તંત્રની બેદરકારીના કારણે કેનાલ ઓવરફ્લો થઈ અને ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને આમ તો સમગ્ર ગુજરાત રાજ્ય અને સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદાની કેનાલ છે તે ખેડૂતો માટે આશીર્વાદ સમાન હોવાના દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ આ જ નર્મદાની કેનાલો છે તે હાલમાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે અભિશ્રાપ રૂપ બની ગઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના કટુડા નજીક છે તે આ નર્મદાની કેનાલ ઓવરફ્લો થઈ છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાના કટુડા ગામના ખેડૂતો દ્વારા અજમો હોય, વરિયાળી હોય, લીલો ચારો હોય, શાકભાજી હોય અને ખાસ કરીને જીરાના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ નર્મદા વિભાગની ઘોર બેદરકારીના પગલે કટુડા નજીક આ માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ છે. ખેડૂતોના ખેતરો છે તે બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે અને ખાસ કરીને જે વાવેતર કર્યું હતું તેને નુકસાન પહોંચ્યું છે. હાલમાં આપણી સાથે કટુડા ગામના ખેડૂત છે કે તેમના ખેતરમાં પાણી ભરાણા છે. શું કહેશો, વારંવાર આવી નર્મદા વિભાગની બેદરકારી અને રજૂઆત છતાં પણ પાણી બંધ નથી કરવામાં આવતું અને આવી કેનાલો ઓવરફ્લો કરવામાં આવી રહી છે, કેવું નુકસાન?
નુકસાન તો ઘણું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જીરું અજમો વાવેલો હતો, કાલે બીજું પાણી પાયું હતું, આજ પાછી ભરી ગઈ આખી આઠ વીઘાનું પાણી ભરી દીધું છે. ઢીચણ ઢીચણ સમાનું પાણી ભરી ગયું છે. રાતે લગભગ દોઢક વાગે ઓવરફ્લો થઈ ગઈ છે. સવારમાં હું ખેતર આવતા મેં ઓપરેટરને જાણ કરી, તારી કેનલ બંધ કરી છે અને અત્યારે ઢીચણ ઢીચણ સમાનું આઠ વીઘામાં પાણી ભરી દીધું છે. આ પહેલી વાર નથી, આ છઠ્ઠી વખત છે. નર્મદાના હરેક સાહેબો પણ જાણે છે, આ મોરબી બ્રાન્ચ વાળા તથા આજુબાજુના ગામડા વાળાને પણ ખબર છે, આ છઠ્ઠી વખત ઓવરફ્લો થઈ ગઈ છે. અહીં કણે ગઈ સાલ ઉનાળામાં ડેપ્યુટી કલેક્ટર સાહેબ ખુદ આવેલા, બાજુના ગામવાળા રજૂઆત કરેલી પાણી માટે, તારે પણ આ તૂટી ગઈ હતી અને આ છઠ્ઠી વખત તૂટી ગઈ છે. અને સાહેબો હજી સુધી કોઈ મને ફોન કર્યો નથી. એ લોકો ઓપરેટર એ લોકો શું કરે છે કાંઈ ખબર પડતી નથી. અહીં કણે એ લોકોએ લેખિત પણ આપેલું છે ગયા વખતે કે બે માણસો દિવસ રાત અહીં ઓવરફ્લો થાય નહીં એટલા માટે રાખશું, પણ હજી સુધી કોઈ માણસ આવ્યું નથી અને કેનલ એમને એમ ચાલુ કરી દીધેલી છે આ લોકોએ. ને પાણી
ખાસ કરીને કાકા, ખાતર માટે લાઈનોમાં ઉભા રહ્યા, મોંઘું બિયારણ વાવ્યું, હવે હાલ આ જે નર્મદા વિભાગની બેદરકારી છે, હવે ખેતરમાં પાણી ભરાણા છે, વાવેતર નિષ્ફળ ગયું છે, નર્મદા વિભાગની બેદરકારી છે, હવે શું માંગ?
માંગ તો શું, એ લોકોએ વળતર દેવું જોઈએ, બીજું તો શું કરી શકવી.
કેટલો ખર્ચો કર્યો હતો?
ખર્ચો લગભગ કર્યો તો લગભગ સાઠ સિત્તેર હજારનો અને બે લાખ ઉપરનો તો આ આમાં અજમો થાય એવું હતું.
અત્યારે હવે કાંઈ રહ્યું નથી હાથમાં.
કોઈ માણસ આવતું નથી.
કોઈ માણસ અત્યારે અહીં કોઈ સાહેબો આવતા નથી, કોઈનો ફોન નથી આવ્યો. ઓપરેટર આવે ખાલી, ઓપરેટર જોઈને નીકળી જાય છે. અને આ કેનલ પહેલી વાર નથી, છઠ્ઠી વખત છે. એટલે સાહેબોને ખબર છે, બધાને, કલેક્ટર સુધી ખબર છે કે આ આનો શું મુદ્દો છે. અને રાજકારણીને ખબર છે, જગદીશભાઈ મકવાણા સાહેબને પણ ખબર છે કે આ શું પોઝિશન છે. લટુડાવાળા આજુબાજુમાં તો ચાર પાંચ ખેતરમાં ઘણું નુકસાન છે.
આજુબાજુમાં કેવું નુકસાન છે?
મારા ખેતરમાં તો ઢીચણ હમણાં પાણી આઠ વીઘામાં ભરી દીધું છે.
ખાસ કરીને નર્મદા વિભાગની બેદરકારીના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે હાલ પરેશાન બની રહ્યા છે. કટુડા નજીક જે માઇનોર કેનાલ છે ત્યાં બે લોકોની નોકરી ફાળવવામાં આવી છે, તે છતાં પણ ત્યાં આ કર્મચારીઓ છે તે હાજર નથી રહેતા. રાત્રિ દરમિયાન આ કેનાલ શરૂ કરવામાં આવતા આ કેનાલ ઓવરફ્લો બની છે. અજમો હોય, જીરું હોય, વરિયાળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. એક તો ખેડૂત દેવામાં જઈ અને આવા પ્રકારનું વાવેતર કરતા હોય છે, વ્યાજવા પૈસા લાવી અને વાવેતર કરતા હોય છે, ત્યારે નર્મદા વિભાગની બેદરકારીના કારણે હાલમાં ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે. જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યને પણ ખેડૂતોએ રજૂઆત કરી છે, પરંતુ તે પણ આ ખેડૂતોનું ન સાંભળતા હોય તે પ્રકારનો ઘાટ સુરેન્દ્રનગરમાં સર્જાયો છે. ખેડૂતો હવે નર્મદા વિભાગ પાસે એક જ માંગ કરી રહ્યા છે કે જે નુકસાન પહોંચ્યું છે તેનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે અને ખાસ કરીને જે આ બેદરકારી દાખવનાર અધિકારીઓ છે તેમના ઉપર પણ પગલાં ભરવામાં આવે તેવી હાલ કટુડા ગામના ખેડૂતોની માંગ છે. હાલમાં ખેડૂતોના ખેતરોમાં ઢીચણ સમાણા પાણી આ કેનાલ ઓવરફ્લો થતા ભરાઈ ગયા છે અને વાવેતરને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જી.
જી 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 આભાર ફઝલ સમગ્ર માહિતી.